તો આજે આપણે સેવ બનાવવાની છે, તો આપણે આ સેવનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ સેવ મસ્ત બને છે સેવ ટમેટાના શાકમાં, ને આપણે ગમે એમાં નાસ્તામાં, ગમે એમ બાળકોને કે તમે ટિફિનમાં ગમે એમાં ભરી શકો. તો આ સેવનો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આપણે બે કપ જેટલો આપણે લોટ લેવું, પાંચસો લોટ, પાંચસો ગ્રામ જેટલો લોટ આપણે એને સારી નાખીશું. એકદમ મસ્ત સેવ બને છે. આપણે નવી નવી રીતથી આપણે સેવ બનાવશું. તો લોટને સારી નાખીએ. ગોટી ગોટી હોય એ લોટની અંદર આપણે આવે એટલે લોટ સારો બંધાય નહીં, પછી સેવ સારી ન પડે, એટલે આપણે લોટને સારી નાખવો જરૂરી છે. આપણે બે ચમચી જેટલું આપણે તેલ લેવું. તેલને પાણી બે મિક્સ કરીને આપણે એવી રીતે આપણે લોટ બાંધવાનો છે. એક ચમચી જેટલું આપણે મીઠું નાખીશું. તો આવી રીતે આપણે તેલને પાણી નાખ્યા પછી આને આ એક એકથી બે મિનિટ આને ફેટવાનું. હવે આને આપણે ચણાના લોટની અંદર આપણે આ બધી મિક્સ કર્યું હતું, મીઠું, પાણી, તેલને, તો આને આપણે હવે બાંધી નાખીએ લોટ. જેમ જોઈએ એમ પાણી નાખવાનું, જેમ જોઈએ એમ જરૂર પડતું પાણી નાખવાનું. આપણે લોટ છે જ પોસો રાખવાનો છે અને તેલ આપણે પહેલાં જ ગરમ મૂકી દીધું હતું. તો લોટ બંધાઈ ગયો છે એકદમ મસ્ત. તો આપણે તેલ નાખી દઈએ. તેલને પાણી સેજ નાખો એટલે આપણી સેવ છે એકદમ પોસી બને છે. આવી રીતે પોસો લોટ રાખો તો સેવ પડી એકદમ ઇઝીથી સેવ પડી જાય. એટલે આપણે હંચો લઈ લીધો છે સેવ પાડવાનો, તો એની અંદર આપણે ભરી દઈએ હવે. ને ઝીણી આપણે સેવની આવે એ લેવાની, સકરી હોય. તો હવે આપણે સેવ પાડવાનું ચાલુ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું હતું પહેલાં. એકદમ મસ્ત સેવ આપણે ફૂલશે, સારી એકદમ પોસી થાય. આપણે ફૂલ ગેસ રાખીને જ આને સેવને આપણે પાડવાની. પછી સેવ નાખ્યા પછી આપણે થોડી વાર ધીમો ગેસ કરી દેવાનો. તો આપણે બીજો રાઉન્ડ લઈ લઈએ સેવ પાડવાનો. તો એકદમ મસ્ત સેવ બની છે.
તો sev આપણી થઈ ગઈ છે મસ્ત તૈયાર, બધી તળાઈ ગઈ છે sev એકદમ. તમે જોઈ શકો છો કેવી મસ્ત sev ક્વોલિટી છે. આપણે આ sev ટમેટામાંય વપરાય આ sev ને નાસ્તામાં તમે ગમે ત્યારે કરી શકો ને નાના છોકરાથી મોટા સુધી બધાને જમવામાં કે નાસ્તામાં આપી શકો. એકદમ મસ્ત sev આપણી ખખડે એવી અસલ એકદમ કડકડી થઈ ગઈ છે. તો આવી sev બનાવવા માટે જો તમને અમારા સેવનો વિડીયો સારો લાગે, sev ટમેટાની સેવનો, તો વિડીયોને લાઇક શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયો.